દોસ્તો, નારિયેળ પાણી આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. નારિયેળ પાણી પીવાથી શું ફાયદાઓ થાય, નારિયેળ છે અલગ અલગ રીતે આપણે કઈ રીતે આપણે ઉપયોગી છે, કયા કયા રોગમાં કઈ કઈ નાની મોટી તકલીફ હોય તો નારિયેળ પાણી અથવા નારિયેળ ખાઈને કે પીને આપણે એ તકલીફોથી છુટકારો મેળવી શકીએ. અને તામિલની અંદર એક કહેવત પણ છે કે જ્યારે આપણા બાળકો છે અથવા તો ઘરડે ઘડપણ તમારા સંતાનો તમારી કાળજી ન રાખે પણ નારિયેળ છે એ તમારી કાળજી ચોક્કસથી રાખશે. આ કહેવત તામિલની અંદર એક પ્રસિદ્ધ કહેવત છે અને એ એ જ કારણથી આવ્યું છે, કારણ કે એ વિસ્તારોની અંદર નારિયેળ છે ભરપૂર માત્રામાં પાકતા હોય, ખારા પાણીમાંથી ખારા પાણીની અંદર ઉગે છે અને પોતાના ફળની અંદર મીઠું પાણી જે ઉમેરે એ નારિયેળ કેટલું શક્તિશાળી હશે એનો મહિમા જ કંઈક અલગ છે. અમૃત મંથન દરમિયાન, અમૃત મંથન જ્યારે થયું હતું એ દરમિયાન સમુદ્રમાંથી કામધેનુ ગાયની સાથે નારિયેળ પણ આવેલું હતું. એટલે ત્યારથી જ લઈને અત્યાર સુધી નારિયેળનું આટલી પ્રસિદ્ધિ છે અથવા તો આટલો એનો ઉપયોગ કરવામાં આવે છે. અલગ અલગ સમયે શ્રીફળ વધારવામાં આવે, કોઈ પણ મોટા કોઈ પણ મોટા વ્યક્તિઓ હોય, કોઈ પણ કાર્ય હોય નાનું મોટું, તો એમાં પણ આપણે નારિયેળનો ઉપયોગ છે અવશ્ય, શ્રીફળનો ઉપયોગ અવશ્ય કરતા હોય. હવે આપણે એ જોઈએ કે નારિયેળ પીવાથી શું ફાયદાઓ થાય. ઘણા લોકોને સવાર સવારમાં ઉઠીને ચા કે કોફીની તલપ આવે છે. એ કોફી કે ચાની તલપ તમારે દૂર કરવી હોય તો હું તમને એક સિમ્પલ વસ્તુ બતાવું. સવારમાં ઉઠીને માત્ર એક નારિયેળ પાણી બ્રશ કર્યા પછી તમે પી લો, તમને ચા કોફીની જે ટેવ છે, કુટેવ છે, એનાથી સો ટકા છુટકારો મળી જશે. અને આ નારિયેળ પાણીની ટેવના કારણે તમારી કિડની સો વર્ષ જ્યાં સુધી તમે જીવો ને ત્યાં સુધી સ્વસ્થ રહેશે, અંદરની સફાઈ કર્યા કરશે. ઘણા લોકો કહે છે નારિયેળ પીવાથી વજન વધે, પણ ક્યારેય પણ એવું હોતું નથી. નારિયેળ છે એ ફેટને તોડનારું છે. નારિયેળ પીવા નારિયેળ પાણી પીવાથી આપણા શરીરનો વધારાનો ફેટ ધીરે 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 ઓછો થતો જાય છે અને નારિયેળ છે એ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક સાબિત થાય છે. નારિયેળ પાણી પીવાથી કે નારિયેળ કોપરું કે ટોપરું આપણે જે પણ કહીએ એ ખાવાથી આપણા શરીરની અંદર ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે એ ઓછું થાય અને એના કારણે જે ડાયાબિટીસના દર્દીઓ છે એમને પણ આ ખૂબ જ અસરકારક સાબિત થતું હોય છે. નારિયેળ પાણી છે એ સવારના પોરમાં પણ તમે આરામથી પી શકો, એનાથી કોઈ નુકસાન નથી. ઘણા લોકો કહે છે કે અમને કફની તકલીફ છે, નારિયેળ પાણી પીવાની મનાઈ છે, એવું બિલકુલ હોતું નથી. નારિયેળ પાણી ડાયરેક્ટ તમે પીવો તો એનાથી કોઈ તકલીફ નથી થતી. તમે એમાં તમે ગ્લાસમાં કાઢી, કળશામાં કાઢી કે કોઈ વાસણમાં કાઢીને પછી પીવો તો એ થોડું ઠંડુ સ્વરૂપ ધારણ કરી શકે, તો એ થોડું નુકસાન કરી શકે. નારિયેળની અંદરની જે મલાઈ છે એ તમારા શરીર માટે, આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થતી હોય છે. આ જે મલાઈ, નારિયેળ આપણે પેલા પી લઈએ, અંદર જે મલાઈ હોય ને, આછી હોય, જાડી હોય, જે પણ હોય, એ મલાઈ જ્યાં આપણે મોંમાં નાખવાની છે ત્યાં સુધી ચાવો જ્યાં સુધી એ પાણી જેવી ન થઈ જાય અને એને અંદર જવા દો.
આ મલાઈ આપણા આંતરડાની અંદર જઈ આંતરડાની સફાઈ કરશે, આંતરડાને સાફ કરશે, અંદરના કચરાને કાઢી નાખશે. આનાથી ઘણા લોકોને કોલાઇટિસની તકલીફ હોય ને એ તકલીફથી પણ છુટકારો મળે. જૂનો કે કાચો મળ છે આંતરડામાં ભરાયેલો હોય, ચોંટેલો હોય, એક રોગ જેવું કહી શકાય, એનાથી સો ટકા છુટકારો મળે. કબજિયાતની તકલીફથી છુટકારો મળે, ગેસ અને એસિડિટીથી છુટકારો મળે. આપણે ઘણા બધા લોકો છે ગેસ અને એસિડિટી માટે અલગ અલગ દવાઓને બધું કરતા હોય, પણ તેમ છતાં એમને ઈલાજ ન મળતો હોય તો નારિયેળ પાણી તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. તમારા શરીરને મજબૂત બનાવવાનું કાર્ય કરશે, કારણ કે આંતરડા મજબૂત તો લોહી શુદ્ધ હશે, લોહી શુદ્ધ થશે તો તમારું શરીર મજબૂત અને શુદ્ધ થશે. અને આ જ પાચન તંત્રમાં બળતરા હોય કે એવી નાની મોટી કોઈ પણ તકલીફ હોય એનાથી પણ છુટકારો આપે છે. આ એવું કંઈ નથી કે મેં કંઈથી પેલું કરેલું છે. એક સુપર ફૂડ કરીને રુજુતા દિવેકરની એક બુક્સ છે સુપર ફૂડ, એમાં આઠ થી દસ ફૂડ બતાવવામાં આવ્યા છે. એની અંદર નારિયેળની વર્ણન વર્ણન કરવામાં આવ્યું છે. આ ડાયટિશિયન છે એ કરીના કપૂર, કરિશ્મા કપૂર જેવા મોટા સેલિબ્રિટીઝનું ડાયટ છે સંભાળે છે. એમની બુક્સની અંદર આ લખેલું છે, જેથી તમને એ વિશ્વાસ આવવો જોઈએ કે આ એક ખૂબ જ શક્તિશાળી પીણું છે, જેને કોલ્ડ ડ્રિંક્સ અથવા તો જો સ્પોર્ટ ડ્રિંક, ઘણા લોકો ઇન્સ્ટન્ટ એનર્જી માટે એનર્જી ડ્રિંક પીવાનું રાખે છે. ત્રીસ ચાલીસ પચાસ રૂપિયાની બોટલ તમે એ એનર્જી ડ્રિંકની પીવો એનાથી સારું છે ત્રીસ થી પચાસ રૂપિયાની અંદર તમને આ નારિયેળ મળે છે, જે કુદરત દ્વારા ઉગાવવામાં આવે છે, પકાવવામાં આવે છે અને એ સીધું તમારા શરીરમાં જશે તો અસંખ્ય ફાયદાઓ કરશે. એમાં એક એવું પણ લખેલું છે કે નારિયેળમાં એવા તત્વો હોય કે જેના કારણે પેથોજીન્સને ખતમ કરે છે, જે ખાસ કરીને યોનીમાં ઈસ્ટ જે ઇન્ફેક્શન હોય સ્ત્રીઓની અંદર એ ઇન્ફેક્શનને ઓછું કરે છે. આ સિવાય જ્યારે પણ શારીરિક સંબંધમાં જોડાવાના હો એ સમય દરમિયાન જો તમે આનું સેવન વધારે કરો તો જે અંદરનો જે ઇન્ફેક્શનો છે, યોનીના ઇન્ફેક્શનો છે એ સો ટકા ઓછા થાય અને તમે ઇન્ફેક્ટેડ ઇન્ફેક્શન મુક્ત થાઓ. ઘણા લોકો, ઘણી સ્ત્રીઓ બહેનોને જે સફેદ પદરકની તકલીફ હોય તો એનાથી પણ ધીરે ધીરે છુટકારો આપતું આ જે નારિયેળ પાણી છે એ તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. આની અંદર ઘણા પોઈન્ટ્સ એવા બતાવવામાં આવ્યા છે કે ભાઈ માન્યતા વર્સિસ હકીકત. એવી માન્યતા છે કે ભાઈ આનાથી કોલેસ્ટ્રોલ વધે છે, પણ એ ખોટું છે. આનાથી કોલેસ્ટ્રોલ વધતું નથી, આ તો સારું ફેટ ધરાવે છે, એચડીએલ ધરાવે છે. એચડીએલ નો મતલબ છે આપણા શરીરની અંદર એવું કોલેસ્ટ્રોલ કે જે આપણા શરીરને એનર્જેટિક રાખવાનું કાર્ય કરે, આપણા હૃદયને સ્વસ્થ રાખવાનું કાર્ય કરે. જે કોલેસ્ટ્રોલ છે એમાં ચાર પાંચ કોલેસ્ટ્રોલ આવે છે, એમાં એચડીએલ, એલડીએલ, વીએલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સ, આ ચાર મહત્વના કોલેસ્ટ્રોલ છે. એમાં એચડીએલ સારું છે, એલડીએલ છે મધ્યમ છે એ સારું પણ અને વધી જાય તો ખરાબ પણ, વીએલડીએલ છે એ ખરાબ છે અને ટ્રાઇગ્લિસરાઇડ્સ છે એ ભયંકર ખરાબ છે.
અને એ ક્યાંથી મળે? ઘરની બહાર તમે ક્યાંય પણ ખાવા જાઓ અને જે પણ વસ્તુ ખાવો ને એમાંથી માત્ર ને માત્ર ટ્રાઇગ્લિસરાઇડ્સ તમને વધારે પડતું મળતું હોય. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, કોઈ પણ સબ્જીઓ કે જે પણ તમે ખાઓ એમાંથી તમને વીએલડીએલ કે ટ્રાઇગ્લિસરાઇડ્સ મળે. કુદરતી વસ્તુ, વનસ્પતિ, ઔષધિઓ કે એવી કોઈ પણ વસ્તુમાંથી નીકળી આવતા કોઈ પણ વસ્તુઓ હોય, પદાર્થ હોય કે ફૂડ હોય, એની અંદર એચડીએલ હોય, સારું કોલેસ્ટ્રોલ હોય. ઘણા લોકો કહે છે કાજુમાં ખરાબ કોલેસ્ટ્રોલ હોય, ખોટી વાત છે. કાજુ છે સારું કોલેસ્ટ્રોલ ધરાવે, ઘી સારું કોલેસ્ટ્રોલ ધરાવે છે, માખણ સારું કોલેસ્ટ્રોલ ધરાવે છે, પણ એને યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો એ તમારા હાર્ટને ફાયદો કરે છે. આના આની અંદર બીજું એક પણ ઘણા લોકો એવું માને છે કે નારિયેળ છે એ હૃદય માટે નુકસાનકારક છે, પણ એવું બિલકુલ નથી. નારિયેળ સેચ્યુરેટેડ ફેટ લાઉરિક એસિડ નામના ખાસ ફેટ ફેટી એસિડમાંથી બને, એટલે આ એસિડ હૃદય માટે ગજબનું ફાયદાકારક સાબિત થતું હોય. તો તમારે નારિયેળને કોઈ એમ કહે ને કે નારિયેળ હૃદય માટે નુકસાનકારક છે, તો એને કહી દેવાનું નારિયેળ છે એ હૃદય માટે નુકસાનકારક નથી. નુકસાનકારક છે વડાપાઉં, દાબેલી, પાઉંભાજી એ પ્રકારની જે ચીજ વસ્તુઓ છે એ નુકસાનકારક છે. ઘણા લોકો કહે છે નારિયેળમાં ખૂબ જ ચરબી અને ફેટ હોવાના કારણે ડાયાબિટીસના દર્દીઓ માટે બિલકુલ પણ ઉપયોગી નથી, પણ આ આ તો છે નારિયેળ છે એ લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવતું ફૂડની અંદર એનો સમાવેશ થાય છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાન સ્વરૂપ સાબિત થાય. તો નારિયેળ એ લોકોએ પણ પીવું જોઈએ. પ્રેગ્નેન્ટ બહેનો હોય એ પણ આરામથી પી શકે. વજન વધારે હોય તો પણ તમે આરામથી પી શકો. એક માન્યતા એવી પણ છે કે વજન વધારે હોય તો ન પીવું જોઈએ, પણ આ એકદમ ખોટી માન્યતા છે. રોજ એક નારિયેળ પાણી પીવામાં આવે અને એની અંદરની મલાઈ ખાવામાં આવે તો આપણા શરીરની જે ચરબી છે વધારાની એ તૂટવાનું ચાલુ કરી દે છે અને થોડા જ મહિનાઓમાં ચરબી ઓટોમેટિક ઓછી થઈ જાય છે. ખૂબ જ કેલરી હોય એવું પણ કહે છે, આની અંદર બિલકુલ વધારે કેલરી નથી હોતી. આના પાણીમાં સમજી લો એક લીંબુ જેટલું કેલરી હોય, એટલે ત્રીસેક અથવા તો ત્રીસ થી પચાસ સુધીનું કેલરી આની અંદર હોય. નારિયેળ પાણી વરદાનથી કંઈ ઓછું નથી. તમે રોજ પીવાનું રાખો. મને ખ્યાલ છે કે અમુક એવા વિડીયો કે જે આપણા માટે મહત્વના નથી અને આપણે ભરી ભરીને વ્યવસ્થિત આખો આખો વિડીયો જોતા હોય, પણ આ પ્રકારના વિડીયો આપણે જોતા નથી અને બીજાને શેર પણ કરતા નથી. કમસે કમ તમે અગર સમજતા હો તો નારિયેળ પાણીનો આ વિડીયો બધાને શેર કરો, જેથી કોઈને ખ્યાલ આવશે તો ખેડૂતનું ભલું થશે, તમારું પણ ભલું થશે અને આપણું સ્વાસ્થ્ય પણ સુધરશે, તો આપણા દેશનું ભલું થશે. આ વિડીયો લાઈક અને શેર કરી દો, ચેનલને.